રાજુલાના ભેરાઈ નજીક આવેલ બલાડ માતાજી મંદિર ખાતે યોજાયો વૃક્ષારોપણ કાર્યક્રમ. મહંત શ્રી નિખિલભાઈ ત્રિવેદી અને ચિરાગભાઈ જોશી દ્વારા સુંદર આયોજન. આ પ્રસંગે ભેરાઈ ગામના સરપંચ શ્રી વાલાભાઈ રામ, હમીરભાઈ આહિર સહિત અગ્રણીઓ રહ્યા હતા ઉપસ્થિત. વૃક્ષારોપણના કાર્યક્રમ દરમિયાન લુપ્ત થતી ચકલીઓને બચાવવાના અભિગમ અન્વયે માળા વિતરણ પણ કરવામાં આવેલ.
તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, ભેરાઈ ગામ બલાડ માતાજીનું મંદિર. આજે વૃક્ષારોપણનું કાર્યક્રમ કરવામાં આવ્યું. ગામ સમૂહ ગામ સમૂહ તથા ચકલી માળાનું વિતરણ કરવામાં આવ્યું. ચિરાગ દાદા તથા મિત્રો, સરપંચ યુવા વાલભાઈ રામ. આજે કાર્યક્રમ સારો થયો.
તમારું મહંત તરીકે તમારું આખું નામ?
મહંત બલાડ માતાજી મંદિરના મહંત ત્રિવેદી નિખિલ દાદા.